નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે ગુજરાત સરકારનાં પેન્શન મેળવતા કર્મચારીઓ સાથે જ ભારત સરકારના પેન્શન મેળવતા કર્મચારીઓને જે જૂની પેન્શન યોજના ફરીથી લાગુ થશે કે નહીં તેના વિશે. મિત્રો, ગત રોજ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામણે જે એક ટીવી ઇન્ટરવ્યુમાં જણાવ્યું છે, તો જૂની પેન્શન યોજના લાગુ થશે કે નહીં તેને લઈને જે મહત્વના અપડેટ્સ આવ્યા છે તે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને પણ દબાવી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ જે ભરતીઓના રિઝલ્ટ છે, સાથે જ મિત્રો ભરતીઓને લગતા જનરલ નોલેજના વિડીયોઝ અને સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સને લગતા સરકારના જે પરિપત્રો છે, જે ન્યૂઝ છે તે તમને સરળતાથી અમારી ચેનલના મારફતે ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જૂની પેન્શન યોજના લાગુ થશે કે નહીં ફરીથી તેના વિશે જાણીએ શું કહ્યું કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે. તો મિત્રો, રાજસ્થાન, છત્તીસગઢ અને પંજાબ જેવા ઘણા રાજ્યોએ સંકેત આપ્યા છે કે તેઓ જૂની પેન્શન યોજના અપનાવશે. એટલે કે જે રાજસ્થાન, છત્તીસગઢ અને પંજાબ જેવા રાજ્યો છે તેમાં જે કેન્દ્રીય 1/4/2000 1/1/2004 પછી જે નોકરી લાગ્યા છે તેવા કર્મચારીઓને પણ જૂની પેન્શન યોજનાનો લાભ કરવાનો જે છે તે યોજના અપનાવવામાં આવી રહી છે. જ્યારે હિમાચલ પ્રદેશમાં પણ કંઈક આવો જ ઈરાદો વ્યક્ત કર્યો છે, એટલે કે હિમાચલ પ્રદેશના જે મુખ્યમંત્રી છે તેમણે પણ તેમના જે કર્મચારીઓ છે, જે રાજ્ય સરકારના કર્મચારીઓ, તેમને પણ મિત્રો જૂની પેન્શન યોજના લાગુ કરવાનો ઈરાદો વ્યક્ત કર્યો છે. 12 ડિસેમ્બરે મિત્રો કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ભાગવત કરાડે સંસદમાં આ અંગે કેન્દ્ર સરકારના મંતવ્યો વિશે માહિતી આપી હતી. એટલે ગત રોજ મિત્રો સંસદમાં એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ભાગવત કરાડે મિત્રો જૂની પેન્શન યોજના વિશે જે છે તે ભારતમાં અત્યારે શું સ્થિતિ છે તેના વિશે મિત્રો જે છે તે સરકારના જે મંતવ્ય છે તેના વિશે માહિતી આપી હતી. ચૂંટણીની મોસમમાં રાજ્યોમાં જૂની પેન્શન યોજના એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ ઓપીએસ પાછી લાવવાની વિપક્ષની માંગ વચ્ચે નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે સવાલ કર્યો છે કે શું વર્તમાન પેઢી ભવિષ્યની પેઢીઓને નાણાકીય સ્થિરતાની ખાતરી આપી શકે છે? નેટવર્ક 18ના group editor in chief Rahul જોશીને આપેલા ગત રોજ એક ઇન્ટરવ્યુમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે આ નવી પેન્શન યોજના કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી છે. મિત્રો, જે નવી પેન્શન યોજના છે તે કોંગ્રેસ સરકાર જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે યુપીએ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે, કારણ કે યુપીએ સરકાર 2004થી લઈને 2014 સુધી જે છે તે 10 વર્ષ સુધી યુપીએ સરકાર એટલે કે કોંગ્રેસ સરકાર જે છે તે સેન્ટ્રલ લેવલે કામ કરી રહી હતી. સેન્ટ્રલ લેવલે કેન્દ્ર સરકારમાં કોંગ્રેસનું રાજ હતું, તો કોંગ્રેસ દ્વારા મિત્રો જે છે તે 1/4/2004 પછીના 1/1/2004 પછી જે લોકો લાગ્યા છે કેન્દ્ર સરકારો અને રાજ્ય સરકારોમાં, તમામને મિત્રો જૂની પેન્શન યોજના બંધ કરવાનો નિર્ણય યુપીએ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. નાણામંત્રીએ કહ્યું કે નવી પેન્શન યોજના યુપીએ સરકાર એટલે કે કોંગ્રેસના સમયમાં શરૂ કરવામાં આવી હતી. શું આપણે વર્તમાન પેઢીના પેન્શનરોને ભાવિ પેઢીઓ પર બોજ બનાવીને નાખીને ચૂકવણું કરી રહ્યા છીએ? યોગ્ય સંતુલન શું છે? આવનારી પેઢીઓ માટે આપણે શું છોડીને જઈ રહ્યા છીએ? આપણે આગામી દાયકા સુધી રાજ્યની નાણાકીય સ્થિતિ વિશે પણ વિચારવું પડશે અને સ્થિતિ જોવી પડશે મિત્રો. એટલે કે કેન્દ્રીય નાણામંત્રી દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે પેન્શન યોજના છે તેના પર હાલ સરકાર કોઈ વિચારણા કરી નથી રહી, કારણ કે જે પેન્શન છે તે જે ઓલ્ડ પેન્શન સ્કીમમાં જે લોકો રિટાયર થયા પછી પેન્શન મેળવે છે તેમના લીધે મિત્રો જે ભાવિ પેઢી છે તેના પર પણ ભારણ વધી શકે છે. ઘણા રાજ્યોએ પેન્શન સિસ્ટમ પાછી લાવવાના સંકેતો આપ્યા છે, એટલે કે ઘણા રાજ્યોએ જૂની પેન્શન યોજના ઓપીએસ લાગુ કરવાનો સંકેત આપ્યા છે. રાજસ્થાન અને છત્તીસગઢ જેવા વિપક્ષી દળો દ્વારા શાસિત રાજ્યોમાં ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસ ને પાછી લાવવા અંગે વધી રહેલા હોબાળા અંગે વાત કરતા સીતારામણે કહ્યું કે નવી પેન્શન સ્કીમ લાવનાર રાજકીય વ્યવસ્થા માત્ર એનડીએ જ નહીં, યુપીએ સરકાર પણ હતી. નવી પેન્શન યોજનાનો સમગ્ર વિચાર કોંગ્રેસના શાસન દરમિયાન આવ્યો હતો. તેમણે વધુમાં કહ્યું હતું કે આશ્ચર્ય કરવાની જરૂર છે કે શું આપણે વર્તમાન પેઢીના પેન્શનરોનો બોજ ભાવિ પેઢીઓ પર નાખીને ચૂકવી રહ્યા છીએ કે નહીં? રાજસ્થાન, છત્તીસગઢ અને પંજાબ જેવી કેટલીક રાજ્ય સરકારોએ સંકેત આપ્યા છે કે તેઓ જૂની પેન્શન યોજના પર સ્વિચ કરશે, એટલે કે નવી પેન્શન યોજનાની જગ્યાએ જૂની પેન્શન યોજના લાગુ કરશે. જ્યારે હિમાચલ પ્રદેશે પણ કંઈક આવો જ ઈરાદો વ્યક્ત કર્યો છે. નાણાં રાજ્યમંત્રી ભાગવત કરાડે 12 ડિસેમ્બરે સંસદમાં માહિતી આપી હતી કે કેન્દ્ર સરકાર જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાના કોઈ પ્રસ્તાવ પર વિચાર કરી રહી નથી. એટલે કે મિત્રો, સરકાર દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવી છે કે હાલ સરકારનું ફોકસ ફક્ત અને ફક્ત નવી પેન્શન જે યોજના છે તેનામાં સુધારણો કરી અને 1/1/2004 પછી જે લાગ્યા છે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓ, આ તમામને મિત્રો નવી પેન્શન યોજના પ્રમાણે જ પેન્શનની ચૂકવણી થશે. ફક્ત અને ફક્ત નવી પેન્શન જે યોજના છે તેમાં સુધારો કરવા માટે જે કમિટી બનાવી છે તે કમિટીના રિપોર્ટના આધારે નવી પેન્શન યોજનામાં સુધારા વધારા થશે, પરંતુ સરકાર દ્વારા જૂની પેન્શન યોજના અંગે હાલ કોઈ વિચાર કરવામાં આવી રહ્યો નથી. તો મિત્રો, જૂની પેન્શન યોજનાને લઈને જે લોકો રાહ જોઈને બેઠા છે તેમના માટે ખૂબ જ માઠા સમાચાર છે. કેન્દ્ર સરકારના, રાજ્ય સરકારના, ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો માટે આ એક સરકાર દ્વારા ખૂબ જ મોટો ઝટકો છે કે હાલ પૂરતો સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાને લઈને કોઈ પણ જાતની મિત્રો યોજના છે નહીં, કોઈ પણ જાતની વિચારણા છે નહીં. ફક્ત અને ફક્ત નવી પેન્શન યોજના જે છે તેમાં મિત્રો જે કમિટી બનાવવામાં આવી છે કેન્દ્રીય નાણાં સચિવ ટી સોમનાથનના અધ્યક્ષતામાં, તેમના દ્વારા જે રિપોર્ટ મળશે તે રિપોર્ટના આધારે નવી પેન્શન યોજનામાં જરૂરી સુધારા વધારો કરી અને 1/1/2004 પછી લાગેલા તમામ કેન્દ્રીય કર્મચારીઓ સાથે સાથે કેન્દ્રની સાથે રાજ્યોના કર્મચારીઓને પણ મિત્રો નવી પેન્શન યોજના જ લાગુ થશે. આશા રાખીશું કે મિત્રો પેન્શનના રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટે આ સમાચાર થોડા માઠા હશે, પરંતુ તેઓને આ સમાચાર ચોક્કસથી ગમશે અને તમે તમારા કલીગ મિત્રો સાથે આ માહિતી શેર કરશો તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.